કોલકાતાની ઘટનાના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એટલે કે આઈએમએ શનિવારે દેશભરની તમામ સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં 24 કલાકની હડતાલની જાહેરાત કરી છે. આ સમયગાળા દરમિયાન દર્દીઓને ઓપીડી અને ઓપરેશન નહીં થાય, જોકે ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. વધુમાં આઈએમએ કહ્યું છે કે કોલકાતાની મેડિકલ કોલેજમાં થયેલા જઘન્ય અપરાધ અને હોસ્પિટલમાં તોડફોડના વિરોધમાં દેશભરના ડોક્ટરો શનિવાર સવારે 6 વાગ્યાથી રવિવાર સવારે 6 વાગ્યા સુધી 24 કલાક માટે હડતાલ પર રહેશે. આઈએમએના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર આરવી અશોકને જણાવ્યું હતું કે ડોક્ટરની સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી સરકારની છે. તેઓ મૃત મહિલા ડોક્ટરને ન્યાય અને ડોક્ટરની સુરક્ષા માટે કેન્દ્રીય કાયદો બનાવવા જેવી માંગણીઓ સાથે વિરોધ કરશે. આઈએમએમાં 3.30 લાખથી વધુ ડોક્ટર સભ્યો છે. દેશમાં વિવિધ જગ્યાએ ડોક્ટરોની હડતાલને પગલે દર્દીઓને હાલાકી વેઠવી પડી રહી છે. તો કોલકાતાની ઘટનાને લઈને ડોક્ટરોમાં આક્રોશ ચરમસીમાએ છે, ત્યારે ડોક્ટરની માંગ સ્વીકારવામાં આવે છે કે નહીં તે હવે જોવું રહ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.